Banaskantha જિલ્લામાં મતદાનના દિવસે જે લોકો મતદાન પ્રક્રિયામાં રોકાયેલા હોવાથી મતદાન કરી શકે તેમ નથી, તે તમામ કર્મચારીઓ માટે ચૂંટણી પહેલા પોસ્ટલ બેલેટથી વ્યવસ્થા કરવામાં આવી છે અને આજે Banaskantha માં ચૂંટણીમાં ફરજમાં રોકાયેલા તમામ કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. મતદાન મથકનો staff, police staff, Palanpur S R P, Madana કેમ્પનો staff તેમજ જુદા જુદા અન્ય સ્ટાફ મળી અઠ્યાવીસ હજારથી વધુ પોસ્ટલ બેલેટ એકત્ર કરવામાં આવ્યા હતા, જેના માટે આજે અલગ અલગ પોસ્ટલ બેલેટ ફેસિલિટર સેન્ટર પર મતદાન કરવા માટે કર્મચારીઓની કતાર લાગી હતી.
ફરજ પર રોકાયેલા છીએ, છતાં બી મતદાન કરવા માટે આવ્યા છીએ. જાહેર જનતાને અપીલ છે કે મત આપવો એ આપણી પવિત્ર ફરજ છે. લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે આપણે દરેક લોકોએ મત આપવો જોઈએ અને લોકોને નમ્ર અપીલ છે કે સો ટકા મતદાન કરવા માટેનો પ્રયત્ન કરે, ઘરના તમામ સભ્યોને મતદાન કરવા માટે આગ્રહ રાખે.